તો આ ગયે આપ સ્વાગત કરશું તમારું આપની યુટ્યુબ ચેનલ પી ડોટ ક્લાસીસની. આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ દસ વિજ્ઞાનની અંદર જે ચેપ્ટર એક અને કન્ટિન્યુ ચાલુ હતું તેની અંદર હવે આપણે આગળ વધશું. આ વિડીયોની અંદર હું તમને ચેપ્ટર એક ની અંદર જે Most IMP પ્રશ્નો હોય, it means જે ચેપ્ટર એક છે ને એની અંદરથી તમને એક પ્રશ્ન ત્રણ ગુણનો વિભાગ સી ની અંદર પૂછાઈ શકે છે. તો હું તમને આજે વિભાગ સી ની અંદર પૂછાઈ શકે એવા Most IMP પ્રશ્નો હું તમને આપીશ. તો તમે ધ્યાનથી પ્રશ્ન જોજો અને વિડીયોના એન્ડિંગ સુધી બન્યા રહેજો, તો તમને ઘણા બધા એવા પ્રશ્નો ખબર પડશે જેથી કરીને તમે આ ચેપ્ટરમાંથી સારામાં સારા ગુણ કવર કરી શકો છો. તો લાસ્ટ સુધી બન્યા રહેજો જેથી કરીને તમને Most IMP પ્રશ્ન અવશ્ય પડશે. ચલો શરૂઆત કરીએ. તો સ્ટુડન્ટ્સ, તમને તમારી સ્ક્રીન પર દેખાતું હશે, ધ્યાનથી સમજજો અને ધ્યાનથી જોજો. તો જો પહેલો એક પ્રશ્ન છે જે ત્રણ ગુણમાં તમને પૂછાઈ શકે છે, જેનું નામ છે અસમતોલિત પ્રક્રિયાને સમતોલિત કરવાની પદ્ધતિ સમજાવો, હિટ એન્ડ ટ્રાયલ પદ્ધતિ સમજાવો. આ રીતે તમને પ્રશ્ન પૂછે છે. અથવા પ્રશ્ન તમને કેવી રીતે પૂછી શકે તમે જુઓ, અથવા કરીને લખેલું જ છે Fe વત્તા H two O gives Fe three O Fe three O four plus H. આ પ્રક્રિયાને સમતોલિત કરો. તમને આ રીતે કોઈ પ્રશ્ન પૂછી શકે છે. તો જુઓ, જવાબ એનો નીચે લખેલો જ છે. તમને પ્રશ્નની સાથે સાથે જવાબ પણ આપેલો છે. તો તમે આ કરશો ને તો પણ ચાલો, તમે આટલું કરો, પરીક્ષામાં આ પ્રશ્ન પૂછાય તો બસ આ જ રીતે લખવાનું. તમે ગાઈડનો ઉપયોગ ન કરો તો પણ ચાલે, કેમ કે ગાઈડની મદદ લઈને જ આ રીતે આખો પ્રશ્ન તૈયાર કરવામાં આવ્યો છે. જુઓ, સમતોલિત પ્રક્રિયા નીચે મુજબ છે. એમાં આપણે શરૂઆતમાં પોઈન્ટ મારવાનો છે, દળ સંચયનો નિયમ લખવો પડશે. તમે જો શું લખેલું છે, કોઈ પણ રાસાયણિક પ્રક્રિયામાં દ્રવ્યના દળનું સર્જન કે વિનાશ થઈ શકતો નથી. હું તમને સમજાવી દઉં. માની લો તમે એક બીકર લીધું અને એ બીકરની અંદર તમે પાણી ભરો છો અને એની અંદર તમે એક ચમચી ખાંડ નાખો છો. તો ચલો, સૌથી પહેલા જે બીકર બીકર છે એ બીકરમાં જે પાણી છે એ પાણીનું વજન તમે લઈ લો પચાસ ગ્રામ અને જે એક ચમચી જે ખાંડ નાખવાનો છે એનું વજન છે પાંચ ગ્રામ. તો જુઓ, નાખતા પહેલા બંનેનો વજન કેટલો છે? પચાસ અને પાંચ, એટલે કે ટોટલ કેટલો થયો? બંનેનો નાખતા પહેલા પંચાવન ગ્રામ થયો. બરાબર સ્ટુડન્ટ? તો જુઓ, નાખતા પહેલા બંનેના વજનનો સરવાળો કરવામાં આવે તો પંચાવન પંચાવન ગ્રામ થાય છે. તો મને તમે એમ કહો કે જો તમે હવે એને બંનેને એક બીકરમાં મિશ્ર કરો અને પછી એનું વજન માપો તો શું નાખતા પહેલા પંચાવન ગ્રામ હતું, તો હવે નાખ્યા બાદ શું પંચાવન નું સાઠ ગ્રામ થશે?
જો બાય ચાન્સ પંચાવન નું સાઠ ગ્રામ થઈ ગયું, નાખતા પેલા પંચાવન અને પછી સાઠ ગ્રામ થઈ ગયું, તો શું કહેવાય? તો સર્જન થયું કહેવાય, મોટું બન્યું કહેવાય, સર્જન થયું. ઓકે, પણ ચલો બીજી રીતે વિચારો કે નાખતા પેલા કેટલું એ પંચાવન, પણ નાખ્યા બાદ જો પચાસ થઈ જાય તો જો ઓછું થઈ ગયું તો એને વિનાશ. મને તમે જવાબ આપો કે શું નાખતા પેલા પંચાવન હે તો નાખ્યા બાદ એ પંચાવન જ થાય કે પછી સાઠ થાય કે પછી પચાસ થાય? દેખો, સાઠ થાય તો સર્જન થયું કહેવાય, પચાસ થાય તો વિનાશ થયું કહેવાય. તમને પણ અને મને બંનેને ખબર છે કે કશું થવાનું નહીં. નાખતા પેલા પંચાવન હતું તો હવે પણ કેટલું થશે? પંચાવન નું પંચાવન જ થશે, કોઈ ફેરફાર થવાનો નથી. તો જુઓ, વિના સર્જન નહીં થયું, વધ્યું નહીં કે ઘટ્યું નહીં, સર્જન નહીં થયું તો વિનાશ પણ થયો નથી. આને શું કહેવાય? દર સૂચિનો નિયમ કહેવાય. તો લખી પછી તમારે લખવાનું અસમતોલિત પ્રક્રિયા, Fe વત્તા H two O gives Fe three O four plus H two, જે પ્રશ્નમાં આપ્યું છે એ જ લખવાનું. ઓકે, હવે આને તમારે સોપાન વાઇઝ એકદમ ધીમે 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 એકદમ રાગે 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 આને શું કરવાનું છે? સમતોલ કરવાની છે. તો જો સોપાન નંબર એક માં, સોપાન નંબર એક એકદમ એકદમ સસ્તું, એકદમ આસાન, એકદમ મસ્ત મજા. શું કહે કે સૂત્રની પડતે બોક્સ બનાવવા. તમારે બોક્સ બનાવવાના, ડબ્બા બનાવવાના છે. તો જુઓ, Fe વત્તા H two O Fe three O four plus H two લીધું અને એની દેખો Fe ની આજુબાજુ બોક્સ બનાવ્યું, H two O ની આજુબાજુ બોક્સ, Fe three O four ની આજુબાજુ બોક્સ અને H two ની આજુબાજુ પણ શું બનાવ્યું વિદ્યાર્થી? બોક્સ બનાવી દીધું. હવે નીચે એક લાઈન લખી દેવાની કે બોક્સમાં આપેલા તત્વોમાં કોઈ પણ ફેરફાર કરી શકાશે નહીં. આ યાદ રાખવાનું કે હવે તમે બોક્સ બનાવી દીધા તો હવે તમે બોક્સની અંદર કોઈ પણ પ્રકારનો ફેરફાર કરી શકતા નથી. આ બોક્સની બહાર ફેરફાર થાય, બોક્સની બહાર તમે બે લખી શકો, ત્રણ લખી શકો, ગમે લખી શકો, બોક્સની અંદર કોઈ ફેરફાર થવાનો નથી. કોઈને કાઢી પણ ના શકો અને કોઈને ઉમેરી પણ શકતા નથી. બરાબર? આ સોપાન એકદમ એકદમ આસાન છે, એકદમ મજાની વાત છે. ચલો હવે આપણે સોપાન બે જોઈએ છે. સોપાન બે માં શું કહે છે કે પરમાણુની સંખ્યાની યાદી બનાવો. તમારે યાદી બનાવવાની છે કે પ્રક્રિયકમાં તત્વ કેટલા છે અને નિપજમાં એની સંખ્યા કેટલી છે. તો જુઓ, સૌથી પહેલા ત્રણ કોષ્ટક બનાવવાના છે. પહેલા તત્વનો, બીજો પ્રક્રિયકનો અને ત્રીજો નિપજ. હવે પ્રક્રિયાને તમે જોશો એટલે તમને ખબર પડશે ત્રણ તત્વ છે આપણી પાસે. એક છે Fe, એક છે H અને ત્રીજો છે O. Fe એટલે લોખંડ, H એટલે હાઇડ્રોજન અને O એટલે ઓક્સિજન. તો Fe, H અને O લખી દીધું. હવે પ્રક્રિયકમાં Fe જોવો તો કેટલા છે? એક, તો લખ્યું એક. નિપજમાં Fe કેટલા છે? તો ત્રણ, તો લખ્યા ત્રણ.
એચ પ્રક્રિયકમાં એચ કેટલા? બે. નિપજમાં એચ કેટલા? બે. આ મેં પેલી ઉપરની પ્રક્રિયાને ધ્યાનમાં રાખીને લખું છું. આ રીતે અહીં ઓ ઓક્સિજન, પ્રક્રિયકમાં ઓક્સિજન એક, નિપજમાં ઓક્સિજન કેટલા છે? ચાર. આ રીતે તમારે એક સરસ મજાનો કોષ્ટક બનાવી દેવાનો વિદ્યાર્થીઓ, એકદમ આસાન છે, એવું છે. હવે સોપાન નંબર ત્રણ નો વારો આવ્યો છે. સોપાન એક અને સોપાન બે ખબર પડી ને? અહીંયા સોપાન એકમાં શું કરવાનું? બોક્સ બનાવવાના, એમાં કોઈ ફેરફાર કરવાનો નહીં. સોપાન બે માં શું કરવાનું? તો યાદી બનાવવાની, બંને બાજુ સંખ્યા કેટલી છે શું બનાવવાની? સિમ્પલ યાદી બનાવવાની છે. સોપાન નંબર ત્રણ જે હવે આપણે સમતોલિત કરવું. તમે સોપાન બે માં જુઓ તો તમને ખબર પડશે કે જુઓ, પ્રક્રિયકમાં એફઈ એક છે, નિપજમાં ત્રણ છે, એટલે એ અસમતોલિત છે. હાઇડ્રોજન, હાઇડ્રોજન છે એચ, એચ છે પ્રક્રિયકમાં બે, નિપજમાં બે છે, એ બરોબર છે, એને આપણે અડવાની જરૂર નહીં. Don't touching, don't touch, okay. અને ઓ પ્રક્રિયકમાં એક છે, નિપજમાં કેટલા છે? ચાર, એ અસમતોલિત છે. It means ત્રણ તત્વો આપેલા છે, એમાંથી એચ છે એ બે બે છે એટલે સમતોલિત છે, પણ એફઈ એ એક અને ત્રણ છે એટલે અસમતોલિત છે. ઓ પણ એક અને ચાર છે એટલે અસમતોલિત છે. તો એક સમતોલિત છે એને અડવાની જરૂર નહીં, નો ટચ. જ્યારે બે અસમતોલિત છે તો એને આપણે ટચ કરશું. જુઓ તો પહેલો કોને કરો, એફઈ ને કરો કે ઓ ને કરો? મગજમાં એક સોલ્યુશન ના આવે, આપણને આઈડિયા થાય કે શું કરવું. તો હું તમને એક સિસ્ટમ કહું, જેની સંખ્યા વધારે હોય એને સમતોલિત પહેલા. તો જુઓ તમે એફઈ માં શું છે? એક અને ત્રણ છે, અને ઓ માં શું છે? એક અને ચાર. તો વધારે શું છે? એક અને ચાર. તો ઓક્સિજનને પહેલા સમતોલિત કરો. તો લખ્યું છે દેખો, જે પરમાણુ સંખ્યા વધારે હોય તેને પહેલા સમતોલિત કરો. લખ્યું. અને પેલા ઓક્સિજન ઓને સમતોલિત કરો. હવે લખવાનું શું? જુઓ તમારે ફરીથી ત્રણ કોષ્ટક બનાવવાના છે. પહેલા પોઈન્ટમાં ઓક્સિજન પરમાણુ, બીજામાં પ્રક્રિયક અને ત્રીજામાં નિપજ. પછી લખવાનું શરૂઆત અને પછી લખવાનું સમતોલિત કર્યા પછી. તો શરૂઆત જુઓ કે પ્રક્રિયકમાં પ્રક્રિયક છે તો પ્રક્રિયકમાં ઓક્સિજન કઈ છે? પ્રક્રિયા ધ્યાન દેખો તો ખબર પડે કે શરૂઆતમાં પ્રક્રિયકમાં કઈ છે ઓક્સિજન? તો એચ ટુ ઓ છે, એમાં છે. નિપજમાં કઈ છે ઓક્સિજન? તો F E three O four છે નિપજ. હવે તમે સંખ્યા ગણો તો પ્રક્રિયકમાં જે એચ ટુ ઓ છે એમાં ઓક્સિજન કેટલા છે? એક. અને નિપજમાં F E three O four છે એમાં ઓક્સિજન કેટલા છે? ચાર. એક એક છે ને એક ચાર છે. શું કરવું આપણે બંને બાજુ પ્રયત્ન કરવા માટે શું કરીશું? બે રસ્તા છે કે એક બાજુ એક, એક અને ચાર છે તો આપણે બે રસ્તા કરી શકીએ કે બંને બાજુ એક એક કરી શકીએ કાં તો બંને બાજુ ચાર ચાર કરી શકીએ. બે માંથી એક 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 કરીએ તો પણ સરખા થઈ ગયા, ચાર ચાર કરીએ તો પણ સરખા થઈ ગયા. તો આપણે કરવું શું? તો હું તમને એક વાત કહું, જો ચાર છે ને તો ચાર ને તમે એક કોઈ દિવસ ના વધે છે, મતલબ મોટી સંખ્યાને નાની સંખ્યા નહીં કરો, ચાર ના એક નહીં કરો, પણ એક ના ચાર કરો, નાનામાં મોટું કરો. તો જો એક એક છે ને એક ચાર છે, તો તમે એચ ટુ ની આગળ ચાર લગાવી દો ચાર વાર થઈ ગયું. H two O H two H two H two કેટલી વાર? ચાર વાર. ઓ ઓ ઓ કેટલા થયા? ચાર થઈ ગયા. તો એક ગુણ્યા ચાર, ચાર એકા ચાર, બંને બાજુ ચાર થઈ ગયા. તો જો હવે જે કર્યું પ્રક્રિયામાં નીચે લખી દેવાનું Fe વત્તા H two O Fe three O four plus H two. તમે દેખો, H two O ની આગળ ચાર લગાયા તો તમે જુઓ આ H two O કેટલી વાર થયા? ચાર વાર. H two O H two O H two O H, તો એમાં ચાર વાર H two O માં ઓક્સિજન કેટલા થયા? ચાર. અને એક બાય Fe three O four માં ચાર, તો ચાર ચાર થઈ ગયા. એટલે તમારા ઓક્સિજન કેવા થઈ ગયા? સમતોલિત થઈ ગયા. હવે તમે જુઓ તો તમને ખ્યાલ આવશે વિદ્યાર્થીઓ કે ઓક્સિજન તો ચાર ચાર થઈ ગયા, H two O માં ચાર, Fe three O four માં ચાર, પણ તમે એક લોચો પડ્યો. H two O માં તમે જુઓ તો ચાર હાઇડ્રોજન કેટલા થઈ ગયા? આઠ. અને હાઇડ્રોજન કેટલા? બે. એટલે એક બે જે સમતોલિત હતો, હાઇડ્રોજન ઓલરેડી બે બે હતા, પણ આપણે ચાર મૂક્યા ને એટલે હાઇડ્રોજન બરબાદ થઈ ગયા. એટલે હવે એને ફરીથી સમતોલિત કરવા પડશે. તો નીચે લખવાનું સોપાન નંબર ચારમાં હાઇડ્રોજનને સમતોલિત કરતા. તમને કોઈ પ્રશ્ન પૂછે હાઇડ્રોજનને કેમ કરો છો, તો જવાબ આપવાનો કે ઓક્સિજનને કરવા ગયા એમાં હાઇડ્રોજન છે એ ચેન્જ થઈ ગયો, એટલે પેલા હાઇડ્રોજનને પણ કરવો પડશે. તો ચલો હાઇડ્રોજન, તો દેખો ફરીથી જે ઓક્સિજન પેલો જે આગળનો ટેબલ બનાવ્યો ટેબલ બનાવવાનું છે. ઉપર હતું ઓક્સિજન પરમાણુ પ્રક્રિયક નિપજ, તો આમાં લખવાનું હાઇડ્રોજન પરમાણુ પ્રક્રિયક નિપજ. શરૂઆત સમતોલિત કર્યા પછી તો હવે હાઇડ્રોજન છે એ પ્રક્રિયકમાં કઈ છે? H two O છે. નિપજમાં કઈ છે? અલગ છૂટા રાજાન જેમ બેઠો છે ને H two O. હવે અહીંયા તમે દેખો ચાર લગાવીને પ્રક્રિયકમાં હાઇડ્રોજન ગણો તો કેટલા છે? આઠ, ચાર દુ આઠ. અને નિપજમાં હાઇડ્રોજન કેટલા છે સ્ટુડન્ટ? કેટલા છે? કેટલા છે? તો એક બાજુ આઠ અને એક બાજુ બે. તો મેં તમને કીધું આઠ ને આઠ ને બે નહીં કરો, બે ને ચાર, બે ને આઠ કરો. તમે એ એચ ટુ ની આગળ ચાર લગાવો, ચાર દુ આઠ. તમે દેખો બંને બાજુ આઠ આઠ થઈ ગયા. તો હવે તમારી પ્રક્રિયામાં કશું જ નહીં કરવાનું. બીજી વખત લખવાની, પેલા એચ ટુ ની આગળ ચાર તો હતા એ તો રાખવાના જ છે. હવે તમારે નિપજમાં એચ ટુ ની આગળ કેટલા લગાવવાના? ચાર. તો જુઓ તમે બધું સમતોલિત થઈ ગયું. પ્રક્રિયા જુઓ તમને ખબર પડશે કે પ્રક્રિયકમાં હાઇડ્રોજન કેટલા? ચાર દુ આઠ. નિપજમાં પણ હાઇડ્રોજન કેટલા? ચાર દુ આઠ. પ્રક્રિયકમાં ઓક્સિજન કેટલા? ચાર એકા ચાર, અને એમાં પણ ઓ ફોર એટલે ચાર. બંને સાત ચાર થઈ. હવે લાસ્ટ એન્ડ ફાઇનલ સોપાન નંબર પાંચમાં તમારે હવે આયરન એટલે લોખંડને સમતોલિત કરવો પડે એમ, કેમ કે પ્રક્રિયકમાં એફી એક જ છે, નિપજમાં એફી કેટલા છે સ્ટુડન્ટ? ત્રણ. જો આયરન સોપાન નંબર પાંચમાં લખવાનું આયરન એફી ને સમતોલિત કરવું. આ એક કોષ્ટક આયરન પરમાણુ, હાઇડ્રોજન પરમાણુ, ઓક્સિજન પરમાણુ જગ્યાએ લખવાનું આયરન પરમાણુ. પ્રક્રિયકની પર સો ટકા લખવાનું. શરૂઆત અને સમતોલિત કર્યા પછી મેં એટલું લખવાનું. હવે તમે જુઓ તમને આઈડિયા મળશે સ્ટુડન્ટ.
કે પ્રક્રિયકની અંદર પ્રક્રિયક છે, પ્રક્રિયકમાં Fe કેટલા છે? એક. નિપજમાં Fe કેટલા છે? ત્રણ. એક બાજુ એક અને એક બાજુ ત્રણ. તો તમે કોઈ પ્રક્રિયકમાં એક છે, એ બાજુ ત્રણ લગાવી દો આગળ, એટલે ત્રણ ને ત્રણ, બે બાજુ ત્રણ ત્રણ થઈ ગયા. નીચે પ્રક્રિયામાં લખી દો, અહીં પાઈ ત્રણ ને અહીં પાઈ ત્રણ, બધું તમે જુઓ પ્રક્રિયા સમતોલિત થઈ ગઈ. અહીંયા Fe ત્રણ, અહીં પણ Fe ત્રણ. પ્રક્રિયકમાં હાઇડ્રોજન કેટલા? ચાર દુ આઠ. તો નિપજમાં પણ હાઇડ્રોજન ચાર દુ આઠ. પ્રક્રિયકમાં O કેટલા? ચાર. તો અહીં પણ O કેટલા? ચાર. પ્રક્રિયા સમતોલિત. તમારે લખવાનું સોપાન નંબર છ કે બંને તરફ પરમાણુ સંખ્યા ગણતરી કરો. બંને તરફ પરમાણુના સંખ્યાની શું કરવાની? ગણતરી. તો તમે હવે જુઓ ફરીથી જે એ સોપાન બે માં જે કોષ્ટક બનાવેલું એ ચાલે તત્વ પ્રક્રિયક તત્વ કયા? Fe H. તો હવે તમે જુઓ ખબર પડશે કે પ્રક્રિયકમાં Fe કેટલા છે સ્ટુડન્ટ? ત્રણ. આઠ. નિપજમાં પણ Fe કેટલા છે? ત્રણ. આઠ. પ્રક્રિયકમાં H કેટલા છે? આઠ. નિપજમાં પણ H કેટલા છે? આઠ. પ્રક્રિયકમાં O કેટલા? ચાર. તો નિપજમાં પણ O કેટલા છે? ચાર. તો નીચે લખી દેવાનું કે સમીકરણમાં બંને બાજુ પરમાણુની સંખ્યા સમાન હોય તેને સમતોલિત સમીકરણ કહે છે. તમને જો એક વ્યાખ્યા મળી, સમતોલિત સમીકરણ કોને લખવાનું કે સમીકરણમાં બંને બાજુ પરમાણુની સંખ્યા સમાન હોય તેને સમતોલિત સમીકરણ કહે છે. સમીકરણમાં બંને બાજુ સમીકરણમાં બંને બાજુ પરમાણુની સંખ્યા સમાન હોય સમતોલિત સમીકરણ કહે છે. સ્ટુડન્ટ, એકદમ આસાન છે, આવડી જાય નજીક છે. ઓકે, અહીં લખવાનું છે કે સમીકરણને સમતોલિત કરવાની પદ્ધતિને હિટ એન્ડ ટ્રાયલ પદ્ધતિ કહે છે. આ જે પદ્ધતિ આપણે કરી પદ્ધતિને કઈ પદ્ધતિ કહેવાય? હિટ એન્ડ ટ્રાયલ પદ્ધતિ કહે છે. સોપાન નંબર સાત લખવાનું ભૌતિક અવસ્થાની સંજ્ઞા લખો. ભૌતિક અવસ્થાની સંજ્ઞા લખો. આ જે પણ છે એની તમારી અવસ્થા લખવાની છે. તો Fe એ લોખંડ છે. લોખંડ એટલે ઘન, ઘન એટલે સોલિડ, એટલે શું લખવાનું? એસ. એચ ટુ એટલે પાણી. આમ તો આપણે જે પાણી પીએ એ પ્રવાહી હોય, પણ સ્ટુડન્ટ અહીંયા પ્રવાહી એટલે લિક્વિડ નહીં લખવાનું, પણ અહીંયા ગેસ એટલે પાણીની જ વાત કરી છે, પણ પાણી કેવું છે? ગેસ, વાયુ છે, એટલે શું લખવાનું છે? Fe three O four, જેને કાટ લાગે, લોખંડને કાટ લાગે ને, તો પણ લોખંડનું લોખંડ જ રહ્યું એટલે સોલિડ એટલે એસ. એચ ટુ એટલે હાઇડ્રોજન વાયુ જે હવામાં ઉડી ગયો જે વાયુ છે, એટલે શું લખવું પડે? જી. તો આ રીતે તમારે સ્ટુડન્ટ સોપાન સાત લગન પહોંચવું પડે. જો પરીક્ષામાં આ પ્રશ્ન ત્રણ ગુણમાં પૂછાય, તમારે આ રીતે સોપાન એક, સોપાન બે, સોપાન સાત સુધી લખવું પડે. જો તમે કમ્પ્લીટ વ્યવસ્થિત લખો તમને ત્રણમાંથી ત્રણ ગુણ મળી શકે છે. આ પ્રશ્ન ઘણી વાર પૂછાઈ ગયો છે અને પૂછાઈ શકે છે. તમારી સ્કૂલની ફર્સ્ટ એક્ઝામમાં પણ પૂછાઈ શકે અને બોર્ડની એક્ઝામમાં પણ આ પ્રશ્ન પૂછાઈ શકે છે. આ પ્રશ્ન થોડો ડિફિકલ્ટ છે સ્ટુડન્ટ, એટલે બોર્ડ વાળા પણ એટલું બધું ધ્યાન રાખીને પૂછતા નહીં, પણ જો કોઈક વખત હાર્ડ પેપર કાઢવું હોય તો આ પ્રશ્ન તમે જોઈ શકો છો. વિદ્યાર્થી, આજે આપણે આ વિડીયોની અંદર ત્રણ ગુણનો એક પ્રશ્નની વાત કરી. હવે આપણે આ આ જ રીતે હવે આવતા વિડીયોની અંદર બીજા એક પ્રશ્નની વાત કરશું. ચેનલને સબસ્ક્રાઇબ ના કર્યું તો સબસ્ક્રાઇબ કરી દેજો, વિડીયો ગમતો હોય તો લાઈક પણ કરી દેજો અને જે પણ કહેવું હોય કમેન્ટમાં જઈને તમે કહી શકો છો. હું તમે જે કહેશો એને ધ્યાનમાં રાખીને તમારું જે પણ હશે એ આધારે વિડીયો બનાવીશ. ત્યાં સુધી તૈયાર.